આમ જો બેનો, ઇન્ડિયા તો નહીં પણ ફોરેનર જે સાડીના દીવાના છે ને, એ સાડી ફરી તમારા માટે માટે રિપીટ કરી દીધી છે, બરોબર? બ્લેક લવરની જે સ્પેશિયલ આપણી સાડી છે ને ભાઈ, એ સાડી તમારા માટે લઈને આવી ગયા છે. બધી ડિઝાઇનો જોતો જાજો. આમ જો અમને ઓરિજિનલ ફોટા જોઈને તો આપણા વોટ્સઅપમાં મેસેજ કરી દો. બે હજાર પચીસની અને બી દિવાળીની જે ટ્રેન્ડિંગ અને ધમાલ મસાવનારી સાડી છે ને, તમારા માટે લઈને આવી ગયા. હંડ્રેડ પર્સન્ટ મલ કોટન રહેશે, બરોબર? અને ઓલ ઓવર સાડીમાં મિરરનું વર્ક આવશે. જેમને પ્રોફેશનલ પાર્ટી વેર, કોઈ મિટિંગમાં જવું, કોઈ ફંક્શનમાં જવું છે, તો ભાઈ જો આ સાડી જરૂર તમે છે ને અમને પ્રાયોરિટી આપી શકો, કારણ કે આમની ફેશનનો જે પહેરી હોય ને તો વસ્તુ સારી લાગે. વીઆઈપી બેઝ ઉપરનો કાંઈક કોન્સેપ્ટ તમે પહેરો હોય ને, એ ટાઈપની સાડી લાગે, બરોબર? તો અમને ઓરિજિનલ ફોટા જોઈએ તો વોટ્સઅપમાં મેસેજ કરો. તમારી એવી સહેલીને આ રીલ્સને શેર કરો જે આ ટાઈપના કોન્સેપ્ટની સાડી પહેરતા હોય, બરોબર? અને આમની ક્યારે તમારે ફેશન ન જાય. એક પીસ આપણે તમને આમનું ઓપન કરીને બતાવી દઈએ, શાનદાર એવું. સો ટકા મલ કોટન પહેરી હોય ને ભાઈ, તો વસ્તુની ચમક જ આખી અલગ લાગે કે નહીં, વીઆઈપી વસ્તુ પહેરી છે, બરોબર? કંઈક તમારો કોન્સેપ્ટ સાડીનો અલગ થઈ જાય ને એવી રીલ્સ છે. તો ફટાફટ તમારી સહેલીને અથવા તમારા ફ્રેન્ડ સર્કલમાં રીલ્સને શેર કરો. જેમને ઓરિજિનલ અને પ્યોરમાં પહેરવું ને એમના માટેની રીલ્સ છે. ડુપ્લિકેટ વસ્તુ નથી. બાકી માર્કેટમાં મળે છે સાતસો આઠસોમાં, પણ એવી વસ્તુ આપણે નથી રાખતા, પ્યોરની વસ્તુ રાખીએ છીએ. તો ચાલો, આ રીલ્સ તમારી સહેલીને શેર કરો. Thank you.